મારી પત્નીને એક પગ નહોતો, પણ તે બહુ પ્રતિષ્ઠિત પરિવારની હતી અને ખૂબ સુંદર પણ હતી. એટલા માટે મેં તેની સાથે લગ્ન કરી લીધા. તેણે નકલી પગ લગાવ્યો હતો. અમે બંને ઘરમાં એકલા રહેતા હતા, પણ દરરોજ રાત્રે મને છત ઉપરથી અજાણી અજાણી અવાજો આવતા અને મારી પત્ની ખાટલા પરથી ગુમ થઈ જતી અને એનો નકલી પગ ખૂણામાં પડ્યો રહેતો. એક દિવસ હું છત પર ગયો તો મારો તો જાણે જીવ જ નીકળી ગયો, કારણ કે ત્યાં મારી પત્ની. મારી લગ્ન કરવાની ઉંમર થઈ ગઈ હતી. જ્યારે મને છોકરીની તસવીર બતાવવામાં આવી ત્યારે હું ખૂબ જ ખુશ થઈ ગયો. મારા મનમાં ઘણી બધી ભાવનાઓ હતી, પણ જ્યારે મને ખબર પડી કે એની બોડીમાં કંઈક ગડબડ છે ત્યારે મારા હોશ ઉડી ગયા. એટલું જ નહીં, મને જાણવામાં આવ્યું કે એ તો પોતાને નકલી પગ વાપરતી હતી. હું સંબંધ કરવાની મહિલાથી નારાજ થયો. મેં કહ્યું, મારી પર એવા કયા મુશ્કેલ દિવસો આવી ગયા કે મને આવી પરિસ્થિતિમાં લગ્ન કરવા પડે? હું તો તંદુરસ્ત યુવાન છું, મારામાં કોઈ ખામી નથી, તો પછી હું આ રીતે આંખ બંધ કરી સત્યને સ્વીકારી શકું કેવી રીતે? મારા સંબંધીઓએ સમજાવ્યું કે ભલે આ છોકરીમાં એક શારીરિક મુશ્કેલી છે, પણ એ ખૂબ જ સંપન્ન પરિવારમાંથી આવે છે. એને પોતાની તબિયત વિશે માહિતી છે, એટલે જ એ મિડલ ક્લાસ છોકરાથી લગ્ન કરવા માંગે છે. જો એ સાજી હોત તો એના સુધી પહોંચવાની તારે તકલીફ રહેત. આ વાત મારા દિલને લાગી ગઈ અને મેં લગ્ન માટે હા કરી દીધી. એનું નામ અંજના હતું. એ ખરેખર સુંદર છોકરી હતી. એનું એક મોટું ઘર હતું અને એ ઘરમાં એ એકલી જ રહેતી હતી. પછી અમે લગ્ન કરી લીધા. પણ જ્યારે રાત્રે હું એની પાસે ગયો, એણે મને પાસે બેસવાની પણ ના પાડી અને કહી દીધું કે મેં કસમ લીધેલી છે કે એક મહિનો હું તમારા સાથે રહી શકીશ નહીં, કારણ કે મેં મન્નત માંગી હતી કે જો મને મારી પસંદનો પતિ મળશે તો હું એક મહિનો ઉપવાસ કરીશ અને એક મહિનો પતિથી અલગ રહીશ. મને એની આ અજીબ શરત પર આશ્ચર્ય થયું, પણ હું શું કરું? હું તો સીધો સાદો માણસ હતો. તેથી એની આ શરત માની લીધી અને એને કીધું કે આપણે આ ઘરમાં જ રહીશું, કેમ કે જો આપણે અહીંયા નહીં રહીએ તો પછી આ ઘરને સંભાળશે કોણ? અને એના સિવાય બીજું કોઈ નથી. મેં કહ્યું કે હું છું ને, હું ઘરને સંભાળી લઈશ.
હવે એ ઘર પણ મારું હતું અને અંજનાની તમામ સંપત્તિ પણ મારી હતી અને અંજનાને પણ એની કોઈ ફિકર નહોતી. હું આ વાતથી ખુશ હતો કે મારી પત્ની સાથે મને સંપત્તિ અને ઘર મળ્યું, પણ એનો અર્થ એ નથી કે હું એથી પ્રેમ નહોતો કરતો, કેમ કે એટલી સુંદર હતી કે કોઈ પણ એને પ્રેમ કરી શકે. હું એને પામીને ખૂબ ખુશ હતો. આમ જ સમય પસાર થવા લાગ્યો, પણ થોડા દિવસ પછી ઘરમાં કંઈક અજીબ થવા લાગ્યું, જેની મને અંદાજ પણ નહોતો અને એ કોઈ નાની વાત નહોતી. મને રાત્રે મારા રૂમની છત પરથી અજીબ પ્રકારની અવાજ આવતી, જાણે ત્યાં કંઈક હોય. એકવાર તપાસ માટે હું છત ઉપર ગયો. મને લાગ્યું કે કદાચ ચોર હશે, પણ એવું કંઈ પણ નહોતું. છત પર બહુ અંધારું હતું. અંજનાએ કહ્યું કે ઘણા વર્ષોથી કોઈ છત પર ગયું જ નથી અને એ પોતાના પગની તકલીફને કારણે છત પર જઈ શકે એમ નથી, એટલે ત્યાંનું કામ પણ કરાવેલું નથી. મેં એને કહ્યું કે મને પણ છત પર જવું જોઈએ નહીં, કેમ કે જો તું નહીં જઈ શકે તો હું પણ નહીં જાઉં, એટલે ત્યાં કામ કરાવવાનું જરૂરી નથી. ફિજૂલ ખર્ચ શા માટે? પણ કંઈક તો ગડબડ છે. આજે પણ મને રાત્રે અવાજ આવ્યો અને હું જાગી ગયો, પણ જ્યારે મેં બાજુના ખાટલા પર જોયું તો મારી આંખો ફાટી ગઈ. મેં જોયું કે એની નકલી પાંખી ખાટલાની નીચે પડી હતી અને એ રૂમમાંથી ગાયબ હતી. એ નકલી પાંખી દિવસ દરમિયાન તે વાપરતી હતી, પણ રાત્રે સૂતા પહેલાં ઉતારી નાખતી હતી અને એના વગર એ જઈ શકે એમ નહોતી. હું વિચારમાં પડી ગયો. એ તો વ્હીલચેર પણ ઉપયોગમાં લેતી નહોતી, ફક્ત એ નકલી પગના સહારે થોડું ઘણું ચાલતી હતી. ભલે એને ચાલવામાં સમય લાગતો, પણ વ્હીલચેર પર બેસવું એને ગમતું નહોતું. એ કહેતી હતી કે મને વ્હીલચેર પર બેસવું પસંદ નથી. એ ક્યારેય વાપરતી નહોતી. પણ હવે શું, નકલી પગ તો અહીંયા પડેલો છે, તો આવી પરિસ્થિતિમાં એ કઈ રીતે જઈ શકે? લગ્ન પછીથી મારી પત્નીએ મને કોઈને પણ મળવા નહોતો દીધો. જ્યારે મને પહેલાં કહ્યું હતું કે એનો મોટો બિઝનેસ છે જે અનેક લોકો ચલાવે છે. એણે મને ફક્ત ઘરની જવાબદારી આપી હતી, પણ બિઝનેસ વિશે કશું કહ્યું નહોતું. ઘરમાં પૈસા તો આવી રહ્યા હતા, પણ ક્યાંથી આવતા એ મને ખબર નહોતી. હવે હું મારી પત્નીને શોધવા માંગતો હતો, કેમ કે જો એ પગ વિના ક્યાંય ગઈ છે તો એનો અર્થ એ કે તે ચાલી શકે છે અને એ કંઈક છુપાવતી હતી.
મેં બીજા રૂમો ચેક કર્યા, બાથરૂમ પણ ખાલી હતું. પણ પછી મારા રૂમમાંથી નરમ અવાજ આવ્યો. જ્યારે હું પાછો ફર્યો તો જોયું કે મારી પત્ની ખાટલા પર બેઠી હતી અને કોઈ પુસ્તક વાંચી રહી હતી. મેં પૂછ્યું, તમે હમણાં ક્યાં ગયા હતા? એ બોલી, હું ક્યાંય નથી ગઈ. મેં કહ્યું, મજાક ના કરો, હું તમને જ શોધવા ઉઠ્યો હતો. એ બોલી, તમે આ શું કહી રહ્યા છો? કદાચ તમે સાચે મને જોઈ ન શક્યા. મેં બહુ ચર્ચા ન કરી, પણ મને લાગ્યું કે એ મારી સાથે મોટું રાજ છુપાવી રહી છે. શું એ નથી જાણતી કે એ એક શારીરિક મુશ્કેલી ધરાવતી સ્ત્રી છે? આમ ગુપ્ત વાતો છુપાવશે તો ઝડપાઈ જશે. હવે હું પણ શાંત થઈ ગયો. મેં કહ્યું, હા, કદાચ મને ખોટી સમજણ થઈ હશે. તું એટલી પતલી છે કે ખાટલામાં લુપ્ત થઈ જાય છે. એટલું કહી હું અને તે હસી પડ્યા અને હું પણ હસી પડ્યો. પણ એ રાત હું સૂતો નહીં. બીજી રાતે પણ છત પરથી અવાજ આવ્યો અને ફરી મેં જોયું કે એ ખાટલામાં નહોતી, એનો પગ ત્યાં પડેલો હતો. હવે હું ટોર્ચ લઈ છત ઉપર ગયો. એણે કહ્યું હતું કે છત બહુ વર્ષોથી ગંદી છે, પણ હું જ્યારે ગયો ત્યારે ત્યાં બધું સાફ હતું, જાણે કોઈ આવતું જાવતું હોય. હું ઉપર ગયો. મારા હૃદયની ધડકન વધી, કારણ કે ત્યાં મને પુરુષનો અવાજ સંભળાયો. મને થયું, શું એ કોઈ બીજા માણસ સાથે છે? શું એ મારી સાથે ધોખો કરી રહી છે? પણ કેમ? મેં તો એની આવી પરિસ્થિતિ હોવા છતાં પણ એની અપનાવી હતી. જ્યારે મેં દરવાજો ખોલ્યો ત્યાં એક કોમ્પ્યુટરની આગળ એક પુરુષ બેઠો હતો અને એની બાજુમાં મારી પત્ની. એનો પગ બરાબર હતો. બંને મને જોઈ ચોંકી ગયા. હું પાછો ફરવા લાગ્યો. એ દોડી મારી પાછળ આવી અને એને ચાલતા જોઈને હું અટકી ગયો. મેં કહ્યું, આટલું મોટું રાજ તે મારી પાસે શા માટે છુપાવ્યું? એ બોલી, હકીકત એ છે કે હું એવું કાર્ય કરું છું જે બહુ મહત્ત્વપૂર્ણ છે, પણ એ જાહેર કરી શકાતું નથી. મેં નકલી પગ પહેરી રાખ્યો હતો, કારણ કે એ કામ મારી ઓળખ છુપાવવું જરૂરી હતી. એણે કહ્યું કે એ એક સરકારી ગુપ્તચર છે અને એ જે કામ કરે છે એ કોઈ માટે નુકસાનકારક નથી, પણ સુરક્ષા માટે ગોપનીય છે. એણે કહ્યું, મારે લગ્નની પણ પરવાનગી નહોતી, પણ દિલે માની લીધું અને તારી સાથે લગ્ન કર્યા. એણે કહ્યું, મારી માટે સૌથી મોટું જોખમ એ હતું કે કોઈ મારી કમજોરી જાણે નહીં. એ પછી એણે મને બધું સમજાવ્યું. હું એની વાત માન્યો. હું ખુશ હતો કે એમાં કોઈ કમજોરી નથી. એણે કહ્યું, અમે ચહેરા બદલીને શંકાસ્પદ લોકોને પકડીએ છીએ. તને જોઈને જ હું સમજી ગઈ હતી કે તું સીધો માણસ છે. જો હું તને મૂંઝાવી ના શકી તો દુષ્ટોને કેવી રીતે ફસાવી શકીશ? એના હાસ્ય પર હું પણ હસી પડ્યો. મેં કહ્યું, આ સીધા માણસને ક્યારેય એકલો છોડતી નહીં. એ બોલી, કદી નહીં. પણ અમારી જિંદગી સામાન્ય લોકોથી અલગ છે. મેં કહ્યું, મારે એમાં કોઈ આપત્તિ નથી. હું દરેક રીતે તારો સાથ આપવાનો પ્રયત્ન કરીશ. એણે કહ્યું, તમે ઘર સંભાળો, કેમ કે મારું કામ તમે કરી શકતા નથી, પણ મને એના પર ગર્વ છે. વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી આવજો. ધન્યવાદ.